આ ત્રણ રાશિઓ માટે ખૂબ લાભકારક સાબિત થશે ગુરુની સીધી ચાલ. ફેબ્રુઆરીમાં મળશે ખુશીઓ જ ખુશીઓ, થશે લાભ જ લાભ. વૈદિક જ્યોતિષ અનુસાર ગુરુ ગ્રહ વક્રીથી માર્ગી થવાનો છે. દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં માર્ગી થવા જઈ રહ્યો છે, જેની અસર કેટલીક રાશિઓ પર સારી અને કેટલીક રાશિઓ પર ખરાબ થઈ શકે છે. ચાલો જાણીએ કે ફેબ્રુઆરીમાં ગુરુ ગ્રહનું માર્ગી થવું કઈ રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. દેવગુરુને જ્ઞાન, શિક્ષણ, સંતાન અને લગ્નનો કારક માનવામાં આવે છે. જે રાશિના લોકોનો ગુરુ ગ્રહ બળવાન હોય છે તે જાતકોને કરિયર અને પારિવારિક જીવન બંનેમાં સફળતા મળે છે. જાતકનું ભાગ્ય ઉજ્જવળ થાય છે. મંગળવાર ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુરુ વૃષભ રાશિમાં માર્ગી થવા જઈ રહ્યો છે. જો આપણે તારીખ પર ધ્યાન આપીએ તો વસંત પંચમી બે ફેબ્રુઆરીએ છે. સરસ્વતી પૂજાના બે દિવસ પછી ગુરુ ગ્રહની વક્રી ગતિ જાતકો પર શુભ પ્રભાવ પાડી શકે છે. ચાર ફેબ્રુઆરીએ ગુરુ ગ્રહની સીધી ચાલને કારણે ત્રણ રાશિઓને વિશેષ લાભ મળી શકે છે. વૃષભ રાશિમાં ગુરુનો માર્ગી થવાનો સમય ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરનો છે. બપોરે એક વાગ્યાને છેતાલીસ મિનિટે ગુરુ વક્રીથી માર્ગી થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ ત્રણ રાશિઓને તેનો લાભ થવાનો છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે ગુરુ ગ્રહનું માર્ગી થવું ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન વ્યક્તિનો આત્મવિશ્વાસ વધી શકે છે. પરિવાર સાથે જાતકોનો સારો સમય પસાર થશે. વ્યક્તિનું સ્વાસ્થ્ય પહેલા કરતાં સારું રહેશે. ગુરુ ગ્રહનું માર્ગી થવું વૃષભ રાશિના જાતકોનો વ્યક્તિત્વમાં વધારો કરશે. આ લોકો આયોજિત યોજનાઓ પર કામ કરીને સફળતા પ્રાપ્ત કરી શકશે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન આપશે. તમારા જીવનસાથી સાથે તમારો સમય સારો પસાર થશે. પ્રેમ સંબંધ વધુ ગાઢ બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ગુરુની સીધી ચાલ અનુકૂળ સાબિત થવાની છે. વેપારીઓને સારો આર્થિક ધન લાભ મળી શકે છે. નોકરી અને વ્યવસાયમાં આવકના નવા રસ્તા ખુલશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનનો યોગ બની શકે છે. પિતા સાથેના સંબંધો સારા રહેશે. સિંહ રાશિના લોકોને કાર્યસ્થળ પર મોટી જવાબદારી મળી શકે છે. કાર્યસ્થળ પર માન સન્માન વધી શકે છે. ધનનો પુષ્કળ પ્રવાહ આવી શકે છે. વેપારીઓને ખાસ લાભ મળી શકે છે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખી શકાશે. તમને નવું કામ મળી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે દેવગુરુની સીધી ચાલ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ગુરુગ્રહ વ્યક્તિની આવકમાં જબરજસ્ત વધારો કરી શકે છે. આવકના નવા સ્ત્રોત બની શકે છે. વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં સફળતા મેળવી શકશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં સારું પ્રદર્શન કરી શકશો. કર્ક રાશિના લોકોના ઘરે ખુશીઓ આવી શકે છે. જૂના પારિવારિક વિવાદોનો અંત આવી શકે છે. જૂના રોકાણથી મોટો નફો થઈ શકે છે. વેપારીઓને મોટો નફો થવાની શક્યતા છે. તમને મોટો સોદો મળી શકે છે.